નમસ્કાર પ્રિય દર્શકો, જય શ્રી કૃષ્ણ. આપણી ચેનલ ગુજ્જુ જોક્સ ટિપ્સ પર આપનું ફરી એકવાર હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, અત્યાર સુધી આપણે ગીતાના 4 અધ્યાય સમજ્યા, પણ હવે અર્જુનના મનમાં એક ધર્મ સંકટ ઊભું થયું છે. ભગવાન તેને ક્યારેક કહે છે કે જ્ઞાન મેળવો, તો ક્યારેક કહે છે કે યુદ્ધ એટલે કે કર્મ કરો. અર્જુનને લાગે છે કે આ બંને રસ્તા અલગ છે. તે મૂંઝાયો છે કે મારે સંસારી બનીને કામ કરવું જોઈએ કે સંન્યાસી બનીને જંગલમાં જવું જોઈએ. આજના અધ્યાય 5 કર્મસન્યાસ યોગમાં ભગવાન શ્રીકૃષ્ણ સંન્યાસની એક એવી વ્યાખ્યા આપશે જે સાંભળીને તમારી આંખો ખુલી જશે. આ અધ્યાય આપણને શીખવશે કે આપણે ઘરે રહીને, નોકરી ધંધો કરીને પણ કેવી રીતે પરમ શાંતિ મેળવી શકીએ. વિડિયો ખૂબ જ ઊંડો છે, એટલે એક પણ સેકન્ડ મિસ ન કરતા. 2. અર્જુનનું ધર્મ સંકટ. અર્જુન પૂછે છે, કૃષ્ણ, તમે ક્યારેક કર્મોના ત્યાગની વાત કરો છો, તો ક્યારેક કર્મ કરવાની સલાહ આપો છો. મને ચોક્કસ કહો કે આ બેમાંથી સૌથી શ્રેષ્ઠ શું છે? ત્યારે ભગવાન હસીને જવાબ આપે છે. શ્લોક: સંન્યાસ કર્મયોગશ્ચ નિશ્રેયસ્કરાવુભૌ તયોસ્તુ કર્મસન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. 2. અર્થ, ભગવાન કહે છે, હે અર્જુન, સંન્યાસ, કર્મો છોડવા અને કર્મયોગ, કર્મો કરવા, બંને મોક્ષ આપનારા છે, પણ એ બંનેમાં કર્મયોગ એ માર્ગ તરીકે વધુ સરળ અને શ્રેષ્ઠ છે. કેમ સરળ છે? કારણ કે માણસ માટે કામ કર્યા વગર રહેવું અશક્ય છે, પણ કામને પૂજા બનાવી દેવી એ બુદ્ધિમાની છે. 3. સાચા સંન્યાસીની નવી વ્યાખ્યા. 5:30થી 8. ભગવાન આપણો ભ્રમ ભાંગે છે કે સંન્યાસ એટલે માત્ર ભગવા કપડાં. ભગવાન કહે છે, શ્લોક: જ્ઞેય સ નિત્ય સંન્યાસી યો ન દ્વેષ્ટિ ન કાંક્ષતિ નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાત પ્રમુચ્યતે. 3. અર્થ, જે માણસ કોઈનો દ્વેષ નથી કરતો અને કોઈ વસ્તુની બહુ ઈચ્છા નથી રાખતો, તે જ નિત્ય સંન્યાસી છે.
લાઈફ ટીપ: જો તમે તમારી ઓફિસમાં કે ઘરમાં રહીને કોઈની ઈર્ષ્યા નથી કરતા અને જે મળ્યું છે તેમાં સંતોષ રાખો છો, તો તમે ભગવાનની નજરમાં એક મોટા સંન્યાસી જ છો. 4. કમળના પાન જેવું જીવન. ઘણાને પ્રશ્ન થાય કે સંસારમાં રહીએ તો ટેન્શન અને પાપ તો લાગે જ ને? ભગવાન તેનું સમાધાન આપે છે. શ્લોક: બ્રહ્મણ્યાધાય કર્માણિ સંગમ ત્યક્ત્વા કરોતિ યઃ. લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. 10. અર્થ: જેવી રીતે કમળનું પાન પાણીમાં હોવા છતાં તેને પાણી સ્પર્શતું નથી, તેવી જ રીતે જે માણસ ફળની આશા છોડીને ઈશ્વરને અર્પણ કરીને કર્મ કરે છે, તેને પાપ કે દુઃખ સ્પર્શતું નથી. ઉદાહરણ: જેમ એક નર્સ હોસ્પિટલમાં દર્દીની સેવા કરે છે પણ એમાં મોહ નથી રાખતી, તેમ આપણે આપણું કર્તવ્ય નિભાવવાનું છે, પણ એમાં ખોટી આસક્તિ નથી રાખવાની. 5. જ્ઞાનીની સમદ્રષ્ટિ. જ્યારે જ્ઞાન પ્રાપ્ત થાય ત્યારે આપણો સ્વભાવ કેવો બની જાય છે? શ્લોક: વિદ્યાવિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની શુની ચૈવ શ્વપાકે ચ પંડિતાઃ સમદર્શિનઃ. 18. અર્થ: સાચો જ્ઞાની એ છે જે વિદ્યાવાન બ્રાહ્મણ, ગાય, હાથી, કૂતરો કે ચંડાળ આ બધામાં એક જ પરમાત્માને જુએ છે. જ્ઞાનની વાત: આ શ્લોક આપણને માનવતા શીખવે છે. જ્યારે આપણે સામેવાળાની જાતિ કે હોદ્દો જોવાને બદલે તેનામાં રહેલા ઈશ્વરને જોઈએ છીએ, ત્યારે દુનિયામાંથી અડધા ઝઘડા આપોઆપ પતી જાય છે. 6. ક્રોધ અને ઈચ્છા પર વિજય. ભગવાન અશાંતિનું સૌથી મોટું કારણ સમજાવે છે. શ્લોક: શક્નોતિ હૈવ યઃ સોઢું પ્રાક્શરીર્વિમોક્ષણાત કામક્રોધોદ્ભવમ વેગમ સ યુક્તઃ સ સુખી નરઃ. 23. અર્થ: જે માણસ આ શરીર છોડતા પહેલા જ જીવતા જીવ, કામ, ઈચ્છા અને ક્રોધના વેગને સહન કરી લે છે, એટલે કે કાબૂમાં કરી લે છે, તે જ માણસ યોગી છે અને તે જ સાચો સુખી છે. સમજણ: ગુસ્સો આવે ત્યારે જે પી જઈને શાંત રહી શકે છે, એ જ દુનિયાનો સૌથી તાકાતવર માણસ છે.
7. શાંતિનો પાસવર્ડ. અધ્યાયના અંતે ભગવાન શાંતિ મેળવવાનો મંત્ર આપે છે. શ્લોક: ભોક્તારમ યજ્ઞતપસામ સર્વલોકમહેશ્વરમ સુહૃદં સર્વભૂતાનામ જ્ઞાત્વા માં શાંતિમૃચ્છતિ. 29. અર્થ: મને યજ્ઞોનો ભોગવનારો, સમગ્ર લોકનો સ્વામી અને સર્વે પ્રાણીઓનો સાચો મિત્ર જાણીને માણસ પરમ શાંતિ પામે છે. પ્રિય મિત્રો, આ હતો અધ્યાય 5, જેનો સાર એ છે કે સંન્યાસ એ ઘર છોડવાની નહીં, પણ મનમાંથી અહંકાર અને સ્વાર્થ છોડવાની પ્રક્રિયા છે. આજની વિશેષ ટીપ: આજથી એક નિયમ બનાવો, જે પણ કામ કરો એમાં એમ વિચારો કે હું ભગવાનનો નોકર છું અને આ કામ માલિક માટે કરી રહ્યો છું. જો આ ભાવ આવી જશે તો કોઈ કામનો બોજ નહીં લાગે. આવતા વિડીયોમાં આપણે મળીશું અધ્યાય 6 આત્મસંયમ યોગ સાથે, જેમાં ભગવાન શીખવશે કે ધ્યાન કેવી રીતે કરવું અને મનને કંટ્રોલમાં કેવી રીતે લાવવું. જો આ વિડિયો તમારા જીવનમાં થોડો પણ બદલાવ લાવે તો લાઇક કરજો. ગીતાનું આ જ્ઞાન દરેક ગુજરાતી સુધી પહોંચાડવા શેર કરજો. કોમેન્ટમાં તમારી શ્રદ્ધા સાથે લખજો જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ આભાર, ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.